રાખવું પડે. તો જોઈ શકો છો.
દસ રૂપિયાનું એક.
આ તો ગરમ છે એકદમ, હે ને?
હા, ઘરમાં જોઈએ ને એ તો.
હા, એક કામ કરો, સમોસા બે જ રાખો, કેમ કે મારે હા એક પકોડું રાખો.
હા, એક પકોડું એમાં રાખી દે એક પકોડું.
હા, ચટણી એવું લાગે તો અલગમાં નાખજો. બસ, તીખી થોડીક સાઈડમાં નાખજો, કેમ કે બહુ તીખી તો પછી બસ. તમારી ચટણી તો ભાઈ ભાઈ આવ્યા છે સમોસા વેચવા, જોઈ લઈએ. આવું બોર્ડ મારેલું છે. આ ભાઈ છે, બતાવો હવે. અને આ શું છે?
સમોસા છે, પકોડા છે.
સમોસા છે અને પકોડા છે. શું કિંમત છે?
પકોડાની દસ રૂપિયા, સમોસાની વીસ રૂપિયા, વીસના ચાર.
વીસના ચાર સમોસા. પકોડા
દસ રૂપિયાનું એક.
આ તો ગરમ છે એકદમ, હે ને?
હા, ઘરમાં જોઈએ ને એ તો.
હા, તો આપણે બે વસ્તુ તો આપણી નહીં ખૂટે.
હમ.
ગમે એ એક વસ્તુની પ્લેટ લગાડી દો.
શેની? સમોસાની લગાડી દો.
હા, તમને સારું લાગે ને તમારી રીતે એ લગાડો.
ચટણી કઈ નાખવી? તીખી મીઠી બે?
તીખી માપે હો.
મીઠી નાખવી?
હા, એક કામ કરો, સમોસા બે જ રાખો, કેમ કે મારે હા એક પકોડું રાખો.
હા, એક પકોડું એમાં રાખી દે એક પકોડું.
હા, ચટણી એવું લાગે તો અલગમાં નાખજો. બસ, તીખી થોડીક સાઈડમાં નાખજો, કેમ કે બહુ તીખી તો પછી બસ. એ તમારી ચટણી તો ભાઈ ભૂકા કાઢી નાખે એવી આવી ગયું છે.
હા.
અને આ ભાઈ છે, કોઈને ખાવું હોય તો લઈ લેજો, રોજ આવે.
મિત્રો, ભૂખ લાગી હતી અને આ ભાઈ વેચવા આવ્યા. આપણે કોઈ દી એની પાસે ખાધું જ નથી, પણ આજ લઈ લીધું છે. વેચવા આવ્યા હતા. સારું કહેવાય, દસ રૂપિયામાં બે સમોસા અને દસ રૂપિયામાં પકોડું, વીસના ચાર સમોસા, બરોબર. જેને પણ ખાવા એ ભાઈ રોજ વેચવા આવે અમરેલીમાં, બરોબર. જો હું તમને બતાવી દઉં, આ રીતનું છે પકોડું છે, ગરમ હોય એકદમ છે ગરમ. અને આ સમોસા જોઈ શકો છો, આ રીતના હોય. હવે આપણે આને ટેસ્ટ કરીશું કેવાક છે. તો એ સમોસાથી શરૂઆત કરી. એની ચટણી બહુ તીખી આવે, ચટણીમાં તો ધ્યાન રાખવું પડે. તો જોઈ શકો છો. અને સારા, બહારથી ક્રન્ચી છે ને અંદર મસાલો છે બટેટાનો. વાંધો નથી આવે એમ. તમારો નાસ્તો એક જણાને આરામથી થઈ જાય અને એ દસ વીસ રૂપિયામાં સારું જ કહેવાય, દસ વીસમાં મળે ને. હવે પકોડું ટ્રાય કરવી અને આપણે તીખી ચટણીમાં થોડીક ટ્રાય મારી. પકોડું તો સારું જ, પણ તીખી ચટણી તીખી ચટણી અડી ગઈ અને ચટણી બહુ તીખી આવે, ખાવામાં ધ્યાન રાખવું પડે ભાઈ. પકોડું તો સારું છે, ક્રન્ચી એમ બધી રીતે, પણ આ ચટણી છે ને, હા, બહુ તીખી. આ ચટણી લેવી. નાના છોકરાને ખાવી હોય તો આ જ લેવાની, લાલ, આ લીલી નહીં લેતા, બરોબર. અને આ ભાઈ વેચવા આવ્યા હતા, મને લાગ્યું તમને બતાવી દઉં. આવું બધું છે, પકોડા ને સમોસા ને એવું, બરોબર. ભાઈ વેચવા આવ્યા હતા, મને એમ કે તમને બતાવી દઉં. બાકી હું નાસ્તો કરી લઉં, તમારે ખાવું હોય તો એ વેચવા આવે ત્યારે લઈ જજો, બરોબર. ભાઈને પાંચ પછી મળે અને આપણે અહીંયા નાસ્તો થઈ જાય ઘરે બેઠા, બીજું કંઈ હોય નહીં, બરોબર. નાનો એવો વીડિયો છે, મજા આવે તો લાઈક ને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલમાં ન હોય તો. હવે હું નાસ્તો કરી લઉં, જોઈ લો, ઠરી જાય. વિડીયોને એન્ડ કરી.